Hello friend, જય શ્રી કૃષ્ણ. Geeta's Cooking Cornerમાં તમારું સ્વાગત છે. તો ચાલો આજે આપણે પડવાળી મસાલા ભાખરી બનાવીશું. તો આ મસાલા ભાખરી યુટ્યુબમાં પહેલી વખત છે. તો આ ભાખરી એકદમ સહેલી રીતે બની જાય છે. તો ચાલો આ પડવાળી મસાલા ભાખરીની રેસીપી શરૂ કરી. જો મારી રેસીપી ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો.
તો ચાલો આજે આપણે સ્ટફિંગવાળી ભાખરી બનાવવાની છે. તો તમે સ્ટફિંગ ભરેલો રોટલો તો ખાધો જ હશે શિયાળામાં, તો આ એ જ રીતે મેથડથી આપણે સરસ મજાની સ્ટફિંગવાળી ભાખરી બનાવીશું. તો એના માટે છે ને કોથમીર લીધી છે થોડી વધારે, લસણ લીધું છે, આદુ, મરચાં અને શિંગદાણા લીધા છે, જે ફોતરા ઉતારીને શેકીને મેં રાખ્યા છે, એને ઉપયોગમાં લઈશું. આપણે છે ને મિક્સર જાર લઈશું, શિંગના દાણા શેકેલા આપણે એડ કરી દઈશું, લસણની કરી 8-10 એડ કરી છે, એક આદુનો ટુકડો, તીખા 3 લીલા મરચાં એડ કરશું અને થોડી આપણે વધારે કોથમીર એડ કરશું. આ બધું છે ને આપણે સૂકું જ પીસી લેશું, આમાં પાણી આપણે એડ કરવાનું નથી. આપણે આદુ, મરચાં, લસણ, કોથમીર એકદમ સરસ બધું આપણે પીસી લીધું છે, જેટલું પીસાય તેટલું. હવે છે ને આપણે પેન લીધું છે ને એમાં આપણે શેકી લઈશું સહેજ, એટલે મોઇશ્ચર હોય ને ભીનો એ નીકળી જાય. હવે આપણો પેસ્ટનો છે ને વઘાર કરી લઈએ. તો એના માટે આપણે 2 ચમચી તેલ એડ કરશું, અડધી ચમચી આપણે જીરું એડ કરશું અને થોડી હિંગ એડ કરશું, મીઠા લીમડાના પાન એડ કરશું. 1 ચમચી છે ને આપણે ચણાનો લોટ બાઇન્ડિંગ માટે નાખશું અને શેકી લેશું. હવે છે ને એક જ સેકન્ડમાં આપણો ચણાનો લોટ, તેલ ગરમ હતું એટલે તરત જ શેકાઈ ગયો છે. હવે આપણે આજે પેસ્ટ કરીને રાખી છે ને એને આપણે એડ કરી દઈએ ભેગી. આ બધું છે ને એકદમ સરસ આપણે સાતરી લઈશું. જો આ જગ્યાએ તમારે કોથમીર અને મેથી બંને ઉપયોગમાં લેવું હોય તો પણ લઈ શકાય. મેં અત્યારે એકલી કોથમીરનો જ ઉપયોગ કર્યો છે. હવે છે ને આપણે ગેસની આંચ બંધ કરી દઈશું અને બધા મસાલા કરી લઈ. તો આપણે અડધી ચમચી લાલ મરચું એડ કરશું અને થોડી હળદર એડ કરશું અને 1 ચમચી આપણે ધાણા જીરું પાવડર. આપણે મીઠું ઠંડુ થઈ જાય ને પછી જ આપણે નિમક એડ કરશું.
આપણે એકલો ગ્રીન મસાલો રાખવો હોય તો પણ રાખી શકાય. તો આદુ મરચાં થોડા હજી વધારે લેવાના. હવે છે ને એક પ્લેટમાં લઈ લઈશું અને ઠંડુ કરવા માટે રાખી દઈશું. હવે આપણે છે ને સ્ટફિંગવાળી ભાખરી બનાવવાની છે. એના માટે મેં જાડો ભાખરીનો જે કરકરો લોટ આવે છે ને એ લીધો છે. તો આપણે 2 વાટકા લોટ લઈશું અને અડધી ચમચી જેટલો અજમો હાથથી ક્રશ કરીને એડ કરશું. સ્વાદ અનુસાર નિમક. હવે છે ને આપણે 3-4 ચમચી જેટલું તેલનું મોણ લેશું. તો હંમેશા છે ને ભાખરીમાં તેલનું મોણ થોડું વધારે હોય છે. જ્યારે આપણે ભાખરી કરી છે ત્યારે આ રીતે એકદમ સરસ બધે મોણ દઈ દેવાનું આપણે. જો પ્રોપર સરસ મોણ બધે લાગી ગયું છે. હવે આપણે થોડું થોડું પાણી એડ કરીને કઠણ લોટ બાંધવાનો. જો આ રીતે આપણે કઠણ લોટ બાંધવાનો ભાખરીનો. હવે છે ને આ લોટને આપણે રેસ્ટ નથી આપવાનો, આપણે તરત જ ભાખરી ઉતારવાની છે, નહીંતર શું નરમ થઈ જાય આપણો લોટ. આ રીતે આપણે એક સરખા ગોયણા કરી લઈશું ભાખરીના. હવે છે ને આપણે 2 ગોયણા સાથે જ લેવાના છે. આ રીતે ભાખરી વણી અને આ એક ઢાંકણ છે ને એ આ રીતે આપણે મૂકી દઈશું અને સાઈડમાં જે ભાગ નીકળે ને એ આપણે કાઢી લઈશું. હવે છે ને આની ઉપર આપણે સ્ટફિંગ લગાવવાનું છે. તો આપણે પહેલાં થોડું આપણે ઘી એડ કરશું બંનેમાં. આપણે છે ને આ સ્ટફિંગમાં નિમક નહોતું, ગરમ હતું ને ત્યારે નહોતું એડ કર્યું, તો આપણે અત્યારે એડ કરી દઈશું. તો આપણે લોટમાં પણ નિમક હતું એટલે આપણે ઓછું એડ કરશું અને આ રીતે મિક્સ કરી લઈશું. અત્યારે ઠંડુ થઈ ગયું છે ને ત્યાં જ. હવે આપણે થોડો ભાગ લઈશું અને આ રીતે આપણે બધે ફેલાવી દઈશું.
અને સાઈડમાં છે ને જગ્યા ખાલી રાખશું. પણ આપણે ઘીવાળી ભાખરી છે ને આવી રીતે ઉલટાવીને રાખી દઈશું અને સાઈડમાંથી આ રીતે ચોંટાડી દઈશું ભાખરીને. આ કોર હોય ને એને પ્રેસ કરીને આપણે લગાવી દઈશું. ઉપરથી છે ને આપણે થોડા તલ એડ કરશું અને હળવા હાથે સરસ વણી લઈશું. બંને સાઈડથી આપણે વણી લઈશું. આ રીતે આપણે બંને બધી ભાખરી કરી લઈશું. આપણે ભાખરીનો લોટ થોડો કઠણ હોય ને એટલે થોડું થોડું ફાટે તો આ રીતે આપણે પ્રેસ કરીને હરખું કરી લઈશું. હવે છે ને શેકાવા માટે રાખી દઈએ. આપણી ભાખરી સરસ વણાઈ ગઈ છે. તો મેં તવો ગરમ કરવા માટે રાખી દીધો છે. એની ઉપર આપણે છૂટી છૂટી 3 મૂકી દઈશું. હવે છે ને આપણે સાઈડ ચેન્જ કરી લઈએ. હવે છે ને ઉપરથી થોડું આપણે ઘી લગાવશું બધાયમાં અને પછી સાઈડ ચેન્જ કરી લઈશું. છે ને આ ડટ્ટાથી આ રીતે પ્રેસ કરશું એટલે એક સરખી બધે ભાત પડે.
હવે છે ને આપણી એકદમ ક્રિસ્પી સરસ પડવાળી ભાખરી થઈ છે. તો એક પ્લેટમાં આપણે લઈ લઈએ. આપણે એકદમ સરસ ટેસ્ટી ફૂલ સરસ મસાલાથી ભરપૂર આપણે ભાખરી બનાવી છે. ઉપર આપણે બટર લગાવશું. સવારે નાસ્તામાં ચાયની જોડે એવી મજા આવે, સરસ મજાની આપણી ટેસ્ટી ફૂલ ભાખરી બની છે. તો આ ભાખરીની રેસીપી જો તમને ગમે તો LIKE.SHARE અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો અને મને કોમેન્ટ કરીને કહેજો કે મસાલાથી ભરપૂર જે ભાખરી બનાવી છે એની રેસીપી તમને કેવી લાગી. Thank you.